રે મોગે મજરે રમો દેવ આજે માંડવે.
પરમા નીકળ્યા રે આજે રે માનવ.
ઓવે રે આયા રે આજે માંડવે.
મારો આયો રે આજે રે માનવ.
ઓવે રે મારો આયો રે આજે માંડવે.
પવન વેગે જાય રે જાય રે મહાભારત દેવાનો ઘોડલો, મારા ધરમી દેવાનો ઘોડલો.
ઓ પવન વેગે જાય રે જાય રે મારા પર દેવાનો ગોરલો, આ પર દેવાનો ગોરલો.
પવન વેગે જાય રે જાય રે મારા ધરમી દેવાનો ઘોડલો, મારા ધરમી રાજા ઘોડલો.
ઓ ધરામ ગોરે જાય રે જાય રે મારા પર દેવાનો ગોરલો, જરા દેવાનો ગોરલો.
રૂમ ઝુમ રૂમ ઝુમ જાય રે જાય રે મારા સુરવીર દેવાનો ઘોડલો, મારા ધરમી દેવાનો
ગોરલો. રૂમ ઝુમે રૂપ ઝુમે જાય રે જાય રે મારા ધરમી દેવાનો ગોરલો, પર દેવાનો ગોરલો.
ઝુમ રૂમ ઝુમ જાય રે જાય રે મારા ધરમી દેવાનો
ગોરલો, પર દેવાનો ગોરલો.
ઝુમ રૂમ ઝુમ જાય રે જાય રે મારા અપાર દેવ તારો ઘોડલો, મારા.
રો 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 રો. એ મારા ગદવા શરણા દેવ મારો તારો ધર્મનો રાજ મેલીને આવજો. એ માતા બેણી ચરણના ભગવાન આવો રાજા રાજાની વૈશા. એ મારા ધરે દેવ મારો આ માંડવે આવજો. એ મારા
અરે મારા દેવ અપારે રાઈ સોનાની સકો ચડાવ્યો, રૂપેની લખમાયો ચડાયા, જમ્યાની હાજો માર્યો. હાથે મેળ્યા દેવ નવ લખી મોરિયા, હાથને ચાલ્યો નેત્રનો ભટકો. તે દાડો મહારાજ ધર્મ ધર્મ ને ધર્મ કરતા આવવા લાગ્યા. એ મારા દેવે અપાર મારો, આવો મારા દેવે અપાર મારો, એ મારા દેવે આવો પતારે રે સુરનો આવો આવો તો જાય મારા વાલો રે સુરનો.
પરસોત્તમ ઠાકોર છે, જે મારા ગળવાસના દેવના પ્યારી છે, જે મારા રડિયા પોતાની છે, મારી નાતની છે, મારી ગાયોની છે, જે મારા જોશી જાગરની છે.
જય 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 જય
આજે મારા ડાયરાની માએ હું ગળવાસનો દેવ આજે નવે ભલે આજે મારા બે અનેક પૂજારો અનેક ફૂલ આપે, અનેક ફૂલના હિસાબો લાવી જઈને જોશોના લક્ષ્મી માતાનો હું મારો બનાવું. ધંધા રોજગાર ખેતીને વાડીએ વણજને વેપાર કામ ભલી આવું તો પંજો ગળવાસનો ધર્મી દેવ બોલો તો
જય જય મારા દેવ.
ખમા પરસોત્તમ તારું ગાવું છે, ગાયનું ગરપણને જવા દો, આનું ધર્મ જવા દો. એટલે કડવાનો કદી મીઠો બનાવું, રડતા હોય રસ્તો બનાવું તો પંજો ગળવાસનો ધર્મી દેવ બોલો તો.
જય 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 મારા દેવ.
આજ મારી દેવી હકત મારી દેવી રૂપાલ જોડે કોટી ગુના બન્યા કરી માફ કરાઈ છોડાવું તો મનજો ગળવાસનો ધર્મી દેવ બોલો તો.
આમાં જય જય મારા દેવ.
માયા રે માયા રે, આજ મારા ધર્મે રાજા માંડો રમો રે.
આજે નવે ભલે આ માળવાની મય આ વસ્તીનું છે.
હા મહારાજ. જય જય મારા દેવ.
આજે એક સમય કદાચ જે બોલ્યો મારી દેવી હકત જોડે બોલ્યો છે, મારી રૂપા મારી જગાને લઈને મારી દેવી ખોડિયાને લઈને આ વસ્તીનું ધન આલે ધનવાન બનાવું.
હા હા મારા દેવ.
કદાચ ધંધા રોજગાર ખેરીને વાડીએ વણજના વેપાર મળી આવું તો મનજો કોઈ ધર્મી બોલે તો ખમા પરસોત્તમ છે.
જય જય મારા દેવ. હા મારા દેવ.
દેવ મારો આયો રે, અરે મારો રે, દેવ મારો આયો રે, આજે
મારું બોલે તો
જય જો મારા દેવ, કે મારા બ્રહ્મણ દેવ મારો આવજે મારા કરવા બેણી ચરણ મારા કે મામા સુરાત
હોમે જતા રહો હોમે.
કે નગર મે મામા કે સાસો માટ્યો એ બદવાડી એની ચરણમાં આવો.
જય મારી સીતાલો ચરણોના કહેવાની જય.
જય જો
આજે હવે ભલે સીતાલો ચરણો ખૂબ ખમાન જય બોલીએ.
જય જો
ખોડિયાર ખોડિયાર
માં એ મારી રાણી દેવી રાજવંશી આવો, આવજે મારી જુનાની દેવીઓ રે. એ મારી મારી રાણી દેવી રાજવંશી આવો. કે ઊંચો ગળતો કિનારે કે વાગલો વાતાર વાતો કરે મારી રાણી દેવી માં, કે મારી દેવી ખોડિયાર આવો, ખોડિયાર માતા આવો મારી માતા અમારે દેવ માંડવેરો
એને કહેવાની જય. જે મારા લાગવાનું જય બોલે હાથે જજો.
તને હવે પેલું જ કીધું તું મેં કે પેલું હા બરોબર ચાલતો
પેલું કમ્પ્લીટ છે કે એવું કેતા હતા ને?
માં કે મારી રાવજની માતા મારો મારો કુળવાનો ફાદર દેવી મારો મારો કુળવાનો સોદાર દેવી મારો કે દાડો મારી નવલખી કુળની રમણારી દેવી મારો કે દાડો કુળવાના ફાદર બોલે મેરી આવો મારી તોતરમાં, આ મારી તોતરમાં માંડવડો આવશે. કુલવાની માતા માયા આવો, મારી આવો, મારી દેવલી આવો, મારી ખોડલમાં, અમારી ખોડિયાર તો માંડવડામાં આવજે. રોકે મે મારે દેવોને પારજે આવજો તોતર મારી રે. કુળવો મેલીને મારા ગાઓ મે તોતર મારી રે. કુળવો મેલીને મારા તમે આવજો.
મારી દેવીના કહેવાય છે, હું આ પરસોત્તમ તારું આવું છે, તમારે તોતરનું આવું છે, આ વરવાનું મરણ માલવું છે.
જય માં મારી માં માં માં
આજ મારા પૂજારીની ફૂલની છાપા મને તોતરને મળી છે.
માં
તમારા માટે કદી વકીલ બની મારી વહલ જોડે છોડાવું અને વગર પૈસાનો વકીલ બની છોડાવીને કદાચ બાપા પાડું તો મોંજે કોઈ કોલવાનું કોઈ ધર્મ બોલી તું આજ હા પરસોત્તમ.
માં જય જો મારી મારી માં
આજ કદાચ અમારા પણ અમારું હશે નોંધારા બેલી બની લડતા ના કદી વખોડાનો છીએ, ભૂખ્યા તરસ્યા હોય એને કદાચ રોટલો હલીએ, બીજા આબરૂ તો ઘટી જાય તો આબરૂ વાળા બનાવીએ તો લૂંટાઈ ગયું કોઈ પાછું હલાવીએ તો મોંજે ભાઈમાં કોઈ કુલવાની કોઈ દેવી બોલી દે.
મારી જય જો મારી માં
ખમા હશે પરસોત્તમ જય ભારતની માતા.
મારી ભારતની માતા આયો આવો મારી દેવીઓ, આ મારી દેવીઓ તમ.
હે હે મારી ભગવાનના કહેવાય છે, હે આજે કદી ભગવાન ઝંડો મેં ભારતની દેવીઓ તમારી પ્રેમની પૂજા આત્માના મોહના કદાચ અમને ફૂલની પાત્ર મળી છે તમારા માટે કે દોલનો દીવો બનીએ અને મારી બહેનો જોડે જઈ તમારા કોટી ગુના કદી માફ કરાવીએ તો મોંજે બચારે નખાવી બોલી દે આજ.
જય માં મારી માં ભારતનો દેશ મેલી આવો મારી ચાર્યોમાં, અમારી ચાર્યો તમ માનવે મારે આજે રે માનવે આવો રે માતાજી. સવારે જગને દેવ દેવા તમે આવજો, આજે માનવે મને બોલેજો. એ મારા ગોરી દેવ મારો, મારી ગિરનારને ગુફાળા દેવ મારો, મારી નાતના મેળામાં આવજે. અમારે લે જુના મોર પધારજો. આવો મારા ગોરી દેવ મારા, મારા દેવ આવો.
આઈફોન નું રિઝલ્ટ એટલે રિઝલ્ટ કાલે હા, કાલે રિઝલ્ટ
જોગીલા જોગી
ત્યાં હવે કોરો છે
ભણતાવો મારે સમી કિનારે થાવો.
યુટ્યુબ પર યુટ્યુબ પર
જોગીડા જોગી ગયો ને જાઓ
આ મારા ગોરી દેવ.
કિનારે જાઓ.
ગલીએ ગલીએ તારા નામની ઝુમર રે વરસાય છે.
ઓએ આવો માધવ દેવ પૂજારો લેવા આવો તમે.
મારા આ ગોરી
દેવ મારા આવો, મારા ગોરી દેવ મારા આવો, મારા ઓ ગોરી દેવ તમે આવો, તમે આવા માંડવે આવો.
ખમા મુકેશ,
હા મારા દેવ,
જે મારી નાતનું છે હું જોગી બોલું. ખમા મુકેશ, આજ મારા પૂજારીનું છે.
હા મારા દેવ,
આ તું લાલગઢ જોગી બોલતો હોય, આજ મારી દેવી હકત લઈને તારા નોમાં કદાચ ધન વાપર્યું છે. આ તો મહિનો કદાચ ધમલો કદાચ પાછો હવા મહિના કદાચ પાછો મેળવીને આલાવું તો મનજે કોઈ જોગી બોલે તો આજ ધંધા રોજગાર જાય, કોઈ જાદુ ક્રિયા કરનાર મળે તો સુરતા કરો તો ઉડાડી મેળવું તો મનજો ભાગમાં કોઈ જોગી બોલે તો આજ.
જય જો મારા દેવ, જય જો, જય
ખમા થઈ પરસોત્તમ, જે મારી નાતનું છે. આજ મારી માની દેવી લઈને જગતમાં કઈ દોલનો દીવો બની તારા માટે કદાચ જરૂર તારો પોસરો પાડેલો દાડો છે તો પાડી આલું તો મનજે ભાગમાં કોઈ જોગી બોલે તો આજ.
જય જો મારા,
ખમા થશે પરસોત્તમ. આજે રડતા રોવા દુખી તો મનજે કોઈ ભાગમાં કોઈ જોગી બોલે તો આજ.
જય જો મારા.
શીખોતર
કે મારી નડિયાની દેવી માં આવો ને મારી દુગની સવારી. આજ ભરેનો દાડો હટાવી મારી દેવી શિકોતર આવો. ઓ માએ દાડો માંડવે આવો. આવજે મારી શિવરિયા મરની દેવી મા માંડવે વરણ મારે છે તારો ભલે કાલે મારો રાજ રે મારી શિકોતરમાં મારી વાણ વટે
તારો ભલની કાલે મારું નામ રે, તારી શીખો મારી વાણવટીમાં.
જે થશે મારી દરિયાની દેવીના કહેવાથી છે.
જય માં, માં
ખમા મુકેશ પરસોત્તમ ઠાકોર, હાજા મારવાનું માલણ આજ મેં દરિયાની દેવીએ માલ્યું છે.
માં માં
આજે ગુલાબની છાબો કદાચ મને સિકોતર ઉપર ઉડાડી છે.
મળી
એવા કદાચ લક્ષ્મીની છાબો કદાચ ઉડાડી અને કદાચ રખ ભેરો કરાવું તો મનજે ભાગમાં કોઈ દરિયાની દેવી બોલી હતી. જે થશે મારી દેવી સિકોતરના કહેવાથી ખૂબ ખમાન છે.
જય માં.
એનું જોડ
નયનો રે થોડે તું આવો.
ઓ રે રે નયનો જોરે
જેમ છે મારા મહિને દેવીઓના કહેવાથી છે.
જય
આજે કઈ મહિનો આરો મેલી આજે આ પૂજારીની ફૂલની છાબો લેવા માટે ઘણી વાર મારું માન્યું છે.
માં
ખૂબ ખમાન છે, ખોટી ગુના બન્યા માફ કરાઈ મારી બયો બહેનો ટટલી વગલી ચાલી દાદાના ચોપડે કે લેખ લખાઈ અને કપાળ કંકુના તિલક કરાવું તો મંજે ભાગમાં કોઈ ચારે લખામે બોલ જે થશે.
જય માં
ખબર ઠાકોર આજ મારા જોશી જાગરનું છે, જે મારી સગરી સભાનું છે.
જય માં
આજે મારા નોમાં કદાચ હેડીને આવ્યા છે, દસ દાડો બગાડ્યો છે. અમારા નોમાં કદાચ પુત્રનો કદાચ દિન બગાડી અને કદાચ બગડો મારી કદાચ કીડીઓ મારી કદાચ હેડામાં લાવું તો મંજે ભાગમાં કોઈ ચારે લખામે બોલી જાય. એ મારી રૂપાળના કેવું છે.
હા
આજે રાતો મહિનો મેલી જબજારાને મળી નાખી મળી છે કે તમારા ભાઈમાં કદાચ હું દેવી રૂપાવેલ કદાચ મહિનો મેલીને આવી છું.
મળી માં
આ પૂજારીનું છે, મારી વસ્તીનું છે, મારી રાતનું છે. આજે દેવી રૂપાવેલ ખમા પરસોત્તમ જે થશે.
મળી
આજે ગુલાબની કલીઓ મને દેવી રૂપણી ભારી લાગી છે, પણ કદાચ અમારા નામમાં વાપરેલું ધન આગળ વારો આપણો સૌ પાછલા ધન કદાચ પાછું વારી આલું તો મનજે ભાગમાં કોઈ દેવી રૂપાવેલ બોલાતો આજ ખમા થશે.
માં
પરસોત્તમ શું વિચારી રહ્યો છું?
માં
આજે મારી માટી દેવી લઈને તારા મનનો વર્તો હશે કે હું દેવી રૂપાવેલ આવી છું.
મામા
ત્યાં કદાચ જરૂર તટલી વાંગડી ચાલીને જેમ ચકલાની ચેન પૂરી છે એવી તારી ચેન પૂરી કદાચ પૂરી કરી આલું અને ઉડતા બનાવીને કદાચ પખવા આલું તો મનજે ભાગમાં કોઈ દેવી રૂપાલ બોલી દઈશ.
મામા માં જય માં મારો આતાર વૈનાનો સરદાર, મારી નાતનો ધણનો ખજાનો માં.
જે થશે મારા આ ધન તારી ઇજ્જત આબરૂ નહીં જવા દેવું અને કદાચ મેનું ખાવાનું નહીં રાખવા દેવું.
માં
જગતમાં હું દેવી રૂપાલ બોલું લ્યા.
જય
હા.
એ તારા પ્રતાપે માં અંધારા વાળો રે, તારા પ્રતાપે માં દુનિયા વાળો રે, તરત તેરો.